ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાતની સૌથી મોટી ડેરી ઉદ્યોગની સુમળ ડેરીને ઇન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા આયોજિત ઇન્ડિયન ડેરી એવોર્ડ 2024 માટે પસંદગી કરાઈ છે. ભારત દેશના સમગ્ર ડેરી ઉદ્યોગ મસુરતની સુમળ ડેરીનો ડંકો વાગ્યો હોય તેમ લાગી રહ્યું છે. ઇન્ડિયન ડેરી એસોસિએશન આયોજિત ઇન્ડિયન ડેરી એવોર્ડ 2024 માં સુમળ ડેરીની પસંદગી કરાઈ છે. તો મુંબઈમાં સુમળ ડેરીના ચેરમેનનો એવોર્ડ એનાયત કરાશે. ડેરીના ચેરમેન માનસીભાઈ પટેલ અને નિયામક મંડળ મુંબઈ ખાતે એવોર્ડ સ્વીકારશે ઉત્પાદકોની આવક વધે તે દિશામાં સુમુલે પ્રયાસ કર્યો છે જેથી અઢી લાખથી પશુપાલકોમાં આનંદની લહેર જોવા મળી હતી જય દલા ડિરેક્ટર સુમુલ ડેરી સમગ્ર સુરત તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકોની જીવાદોરી સમાન સુમુલ ડેરીને ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી પાંચ લાખ લીટરની કેટેગરીમાં નવી પાર્ટી યુનિટને પ્રથમ કમ મળ્યો છે આ એવોર્ડ આ ચેરમેન શ્રી માલજીભાઈ પટેલ ઇન્ડિયન ડેરી એસોસિએશનના હાથે ન્યૂ મુંબઈ સાથે સ્વીકારવાના છે ખાસ કરીને સુમુલ ડેરી એના અઢી લાખ પશુપાલકો માટે જે રીતે વિશ્વાસ કરવીને દરરોજનું હાલમાં બાવીસ લાખ જે દૂધ સંપાદન કરી રહ્યું છે અને પોષક સક્ષમ ભાવો આપી રહી છે સુમુલ ડેરીનું નવી પાર્ટી યુનિટ સતત ટેકનોલોજીના માધ્યમથી દૂધનું પ્રોસેસ થાય પ્લાન થાય આઈસ્ક્રીમ બને અને સાથે બટનનું પણ ઉત્પાદન કરી રહ્યું છે અને સાથે પાવડરનું પણ ઉત્પાદન કરી રહ્યું છે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ પ્રન ખૂબ જ સફળતાથી ચાલી રહ્યો છે એના અનુસંધાનમાં ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી આ પ્રથમ કમનો એવોર્ડ મળ્યો છે આ એવોર્ડને કારણે સમગ્ર સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોમાં આનંદ છે ખાસ કરીને દેશના પ્રધાનનું જે સપ્ન છે પશુપાલકોને ખેડૂતોની આવક બમણી કરવી હશે તો ટેકનોલોજીનો વધુ વધુ ઉપયોગ કરવાની જે વાત છે એના અનુસંધાનમાં વેલ્યુએડિશન આઇસ્ક્રીમનો પ્રાણ જે પચાસ હજાર લીટરનો ક્ષમતા એક લાખ લીટર કરીને વેલ્યુ એડિશન કરીને ટેકનોલોજીનો ઉપયોગ કરીને વધુ વધુ પશુપાલકોનો લાભ થાય એ દિશાના પ્રયત્ન આગળ માનસિંહભાઈના નેતૃત્વમાં નિયામક મંડળે કરી રહ્યું છે એના અનુસંધાનનો આયોજ છે સમગ્ર પશુપાલકોમાં આનંદની વાત છે Thank you.